ડેડીયાપાડામાં મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં કેજરીવાલની ધમાકેદાર એન્ટ્રી થશે અને મિત્રો ડેડીયાપાડાનો માહોલ ખૂબ જ ગરમ જોવા મળશે. ચૈતર વસાવાના સપોર્ટમાં હજારો લોકો આવશે અને મિત્રો ત્યાંનો માહોલ એક અલગ જ જોવા મળશે, કારણ કે ચૈતર વસાવા એક સાચા માણસ છે અને મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં ઘણા બધા લોકો આ સભામાં જોડાશે અને ચૈતર વસાવાને ભેગા મળીને ન્યાય અપાવીશું એવું અત્યારે હાલ ડેડીયાપાડાની જનતા કહી રહી છે. અને મિત્રો ડેડીયાપાડાની અંદર અરવિંદ કેજરીવાલ તેમના હેલિકોપ્ટર સાથે એન્ટ્રી કરશે કે એમને એમ આવશે? મિત્રો અત્યારે હાલ તો એ સમાચાર મળી રહ્યા છે કે હેલિકોપ્ટર લઈને આવે કે એમને એમ ગાડીમાં આવે એ તો કંઈ નોંધાયું નથી, પણ મિત્રો અરવિંદ કેજરીવાલ જરૂરથી ડેડીયાપાડા આવવાના છે. કાલે મિત્રો તેમનું ભવ્ય સ્વાગત અને મિત્રો ત્યાંનો માહોલ એક અલગ જ જોવા મળશે. જો મિત્રો તમે પણ ડેડીયાપાડાથી નજીક હોય તો તમે આ રેલીમાં અને આ આંદોલનમાં જોડાઈ શકો છો અને ચૈતર વસાવા માટે સપોર્ટમાં મિત્રો ઊભા રહી શકો છો, કારણ કે ચૈતર વસાવા એક સાચા માણસ છે. ચૈતર વસાવાને હવે જરૂરથી ન્યાય મળશે. અને મિત્રો આ અરવિંદ કેજરીવાલ જ્યારે ડેડીયાપાડા આવશે ત્યારે શું મિત્રો ચૈતર વસાવાની મુલાકાત લેશે? કારણ કે ચૈતર વસાવા તો જેલની અંદર છે, પણ મિત્રો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ અરવિંદ કેજરીવાલ ડેડીયાપાડા આવીને ચૈતર વસાવાની જેલમાં મુલાકાત લેશે અને ચૈતર વસાવાને બને તેટલી છોડાવવાની કોશિશ પણ કરશે. મિત્રો તમે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.